સુરતના ઉમરા પોલીસ મથક વિસ્તારમાં દુકાનદાર સાથે પોલીસ કર્મચારીએ કરેલી દાદાગીરી સીસીટીવીમાં કેદ થઈ હોય, જે વિડીયો વાયરલ થતા પોલીસ સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. surat શહેરમાં વધુ એક વખત પોલીસની દાદાગીરી સામે આવી. ઉમરા વિસ્તારમાં દુકાનદાર સાથે પોલીસ ગેરવર્તન કરતી નજરે પડી. રાત્રિ સમયે દુકાનદાર સાથે પોલીસે રકઝક કરી હતી. મોડી રાત સુધી ચાલુ દુકાન બંધ કરાવી હતી તો આ સમય જતા થઈ હતી તો આ સમયે ઉશ્કેરાયેલા પોલીસ કર્મીએ હાથ ઉપાડ્યો હતો, લાફો માર્યો હતો. દુકાનમાં આવતા કહ્યું કે બંધ કરવાનો ઓર્ડર છે તેમ કહી માર માર્યો. હાલ તો surat શહેરના પોશ વિસ્તારમાં સીસીટીવી વાયરલ થતા પોલીસની કામગીરી પર સવાલ ઊભા થયા છે.
આ જે સીસીટીવી વાયરલ થયા છે એ બનાવ છે અઢાર તારીખનો છે અને આપ જોઈ શકો છો એમાં રાત્રે બાર વાગ્યા પછીનો સમય છે. સ્થાનિક રહીશોની ફરિયાદોના આધારે ત્યાં જે પાનના ગલ્લા, ચાની લારીઓ છે અને ઈંડાની લારીઓ છે, એ બધી લારીઓ સાડા અગિયાર વાગે બંધ કરાવવાનું કામ પોલીસ કરે છે અને આ કામ છેલ્લા એક અઠવાડિયાથી પોલીસ સતત સમજાવટથી કરી રહી છે. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો કે જે દુકાનદાર છે એ રાત્રે બાર વાગ્યા પછી પણ દુકાન ચાલુ રાખે છે, છેલ્લા સાત દિવસથી સમજાવવા છતાં, અને પોલીસ સાથે જીપાજોડી કરતો દેખાઈ આવે છે. બરાબર, એટલે પોલીસે જે કામગીરી કરી છે એ પ્રજાના જાનમાલ માટે અને એમની સલામતી માટે અને એમની સગવડતા માટે કરેલી છે. આમાં પોલીસનું પર્સનલ કંઈ નથી અને જે કંઈ કાર્યવાહી થઈ છે એ યોગ્ય થઈ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.